પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ટ્રાફિક અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં સ્ટાફ ઉપરાંત દર્દીઓના સ્વજનોને વિવિધ માર્ગદર્શન અપાયું હતું. પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ટ્રાફિક અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં હોસ્પિટલના સ્ટાફ અને દર્દીઓ તથા તેના સ્વજનોને હેલ્મેટ પહેરવા, સીટ બેલ્ટ બાંધવા, ચાલુ વાહને સેલફોનનો ઉપયોગ ન કરવા વગેરે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા તેમજ વાહન અકસ્માત થાય ત્યારે ઈજા પામનાર વ્યક્તિને જે લોકો સારવાર માટે વહેલા હોસ્પિટલ પહોંચાડી મદદ કરશે તેને સરકારની ગુડ સમરીટન યોજના દ્વારા રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર આપવામાં આવશે તે સહિતની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત હાલના સમયમાં વાહન ચાલકોની સ્પીડના કારણે અકસ્માતના બનાવ વધી રહ્યા હોવાથી ધીરજપૂર્વક અને શાંતિથી વાહન ચલાવવા અપીલ કરાઈ હતી. ટ્રાફિક પીએસઆઈ કે.એન. અઘેરા દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી હતી. તેમની સાથે એએસઆઈ બાલુભાઈ બાપોદરા, અશોકભાઈ ગોંડલિયા, અજયસિંહ જાડેજા તથા ટીઆરબી જયમલભાઈ કુછડિયા, મહેશભાઈ સોલંકી પણ જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય જે વાહન અકસ્માતનો ભોગ બને છે, ઈજા પામે છે, એ વ્યક્તિને કોઈ પણ પબ્લિક જ્યારે એમને તરત તાત્કાલિક મદદ કરે એ વ્યક્તિને ગંભીર ઈજા એ 10 દિવસ વધારે પણ હોસ્પિટલમાં એનો જાનનું જોખમ છે. એવા સંજોગોમાં જે વ્યક્તિ એક્સિડન્ટમાં ઈજા પામેલા હોય અને એવી વ્યક્તિને કોઈ પણ વ્યક્તિ મદદ કરે છે તો સરકાર તરફથી ગુડ સમરીટન યોજના જે છે એમને એક રોકડ રૂપે 5,000 રૂપિયાનું ઇનામ છે પુરસ્કાર રૂપે અને એક પ્રમાણપત્ર પણ સન્માન આપવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ એક્સિડન્ટનો ભોગ બને છે વાહન અકસ્માતમાં, એને તમે મદદ કરો અને સરકાર તરફથી જે કંઈ ગુડ સમરીટન યોજના આપેલી છે એ યોજનાનો પણ તમે લાભ લો. એટલે ખૂબ સરસ સરકાર તરફથી આ યોજના આપેલી છે. આ યોજનાનું તમે પણ તમારી પાસે હોસ્પિટલ છો તો તમારે આડવા હોસ્પિટલો મદદ કરવા માટે આવે તો આ યોજના દરેક લે એવી અમારા તરફથી પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તેમજ પોરબંદર પોલીસ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ બધા તરફથી અમને તમને બધાને એક જણાવવા માટે અપીલ છે કે આ યોજનાનો ભરપૂર ચલાવો. બીજો મુદ્દો છે અગત્યનો કે ટ્રાફિકના નિયમોનું પાલન. પણ વ્યક્તિ સાથે તમે અથડાશો તો આપણા શરીરની અંદર સૌથી વધારે મગજ છે, બ્રેન છે આપણું, એ અગત્યનું પાર્ટ છે, તો એ સેફ રહેશે. એટલે ટુ વ્હીલ તમે પણ પહેરો અને ટુ વ્હીલની અંદર, સોરી, હેલ્મેટ તમે પણ પહેરો અને બીજાને પણ હેલ્મેટ પહેરાવો. બીજું, ફોર વ્હીલની અંદર સ્પીડ.
સીટબેલ્ટનો પણ ખાસ ઉપયોગ કરવો. સિટી વિસ્તારમાં ઘણા એવું દેખાય કે અત્યારે રસ્તો ખાલી છે તો હું લીવરે લીવર જાઉં, એવું નહીં. વાહન હંમેશા તમે ગતિ મર્યાદામાં ચલાવો, કારણ કે એવું નક્કી નથી હોતું કે રસ્તો સામે ક્લીન દેખાય છે પણ કોઈ ગાડી ઝાપટામાં નીકળે કે કોઈને કોઈ દેખાય તમારો વાંધો આવશે, તો તમારો પોતાનો કંટ્રોલ વાહન રહેશે નહીં. વાહન હંમેશા ગતિ મર્યાદામાં ચલાવો.